નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરત શહેર પોલીસના સાયબર ક્રાઇમ સેલે સાયબર ગુલામીના આંતરરાષ્ટ્રીય રેકેટના વધુ એક નાસતા ફરતા આરોપી અલ્ફાઝ હનીફભાઈ અજીઝ મેમનને આણંદ ખાતેથી ઝડપ્યો. ધરપકડ કરાયેલા અન્ય આરોપીઓની સાથે મળી અલ્ફાઝ ભારતીય નાગરિકોને ગેરકાયદેસર રીતે મ્યાનમાર મોકલવાનો હતો. રેકેટના સમાચાર મળતા અલ્ફાઝના માધ્યમથી અમદાવાદથી બેંકોક ગયેલા ત્રણ નાગરિકોને મ્યાનમાર જવાનો પ્લાન રદ કરી ભારત પાછા ફરવાનો નિર્ણય લીધો છે. ઝડપાયેલો અલ્ફાઝ મેમન અમદાવાદના સરખેજમાં રહે છે અને મૂળ આણંદનો છે. અલ્ફાઝની ભૂમિકા મહત્વની હોય, જે કમિશનના બદલામાં પકડાયેલા આરોપી દાનિશ સુલેમાનભાઈ દાંત્રેલિયાની સાથે મળીને ભારતીય નાગરિકોને મ્યાનમાર મોકલતો હતો. આ રેકેટમાં આરોપીઓ ભારતના જુદા જુદા રાજ્યોના નોકરી શોધી રહેલા લોકોને નોકરીની લાલચ આપતા ફસાવતા, થાઇલેન્ડ મોકલીને ત્યાંથી નદી પાર કરાવી ગેરકાયદેસર રીતે મ્યાનમારમાં દાખલ કરાવતા, જ્યાં તેમને સાયબર ક્રાઇમ આચરતી ચાઇનીઝ કંપનીઓમાં ફરજ પડાવાતી. આ મામલાની તપાસ સુરત સાયબર સેલે રેકેટના મુખ્ય આરોપીઓ નિપેન્દર ઉર્ફે નીરવ લવકુશ ચૌધરી, પ્રીત રસિકભાઈ કમાણી, આશીષભાઈ રમણલાલ રાણા, અકીબ હુસેન, આસિક હુસેન સૈયદ, શશાંક યોગેન્દ્ર સક્સેના, દાનિશ સુલેમાનભાઈ દંત્રોલિયાની ધરપકડ કરી છે. આ જ કડીમાં અલ્ફાઝ મેમનની ધરપકડથી આંતરરાષ્ટ્રીય રેકેટના વધુ રહસ્યો પણ બહાર આવે એવી શક્યતાઓ રહેલી છે.
સાયબર સ્લેવરીના રેકેટમાં અમે લોકોએ, અમારી જે ટીમ છે સાયબર સેલની, એ લોકોએ સાતમા આરોપીને પણ ઝડપી પાડ્યું છે. એમનું નામ છે અલ્ફાઝ મેમન. એ અમદાવાદનો રહેવાસી છે અને એમને જે અમે લોકોને બાતમી મળી એ અને ટેકનિકલ વર્કઆઉટ કર્યું, એમાં એમનું લોકેશન આણંદ ખાતે હતું અને લોકેશન આણંદથી આપણી ટીમે ત્યાંથી એમને લઈને આવેલી છે. એ એકચ્યુઅલી દાનિશને ઉપર જે આપણે છેલ્લા આરોપીને ગિરફ્તાર કરી હતી, તો એ દાનિશના જે ઉપરનો એજન્ટ હતો એનું નામ અફઝલ છે, અલ્ફાઝ. અને અલ્ફાઝ જાતે 4-5 મહિના સુધી ત્યાં કામ કરતો હતો મ્યાનમાર ખાતે, ફેબ્રુઆરીથી મઈ સુધી, અને પછી પરત ભારત આવી ગયું. અને ભારત આવીને પછી એક એજન્ટ ત્યાંનો જે છે અત્યારે પણ ત્યાં જ છે, એમની સાથે સંકલનમાં હતો અને એમની મદદગારીમાં બીજા 2-3 માણસોને મતલબ અહીંયાથી મોકલ્યું છે ત્યાં. અને એના સિવાય 2-3 દિવસ પહેલાં પણ એમને 3 માણસોને ત્યાં મોકલવાનો પ્રયત્ન કરી, પણ આપણું જે કેસ ચાલી રહ્યું છે એ પ્રમાણે સુરતના એ જે 3 માણસો છે એમને કંઈક એ લોકો જ્યાં બેંકોકમાં લેન્ડ થઈ ગયા હતા, પછી 2 દિવસ પહેલાં સુરતથી એ લોકોને કોઈ એમના જે સગા સંબંધી હોય એ લોકોએ કોલ કરીને કીધું કે એ સારું નથી અને તમે લોકો પરત આવી જાઓ. પછી એ લોકો એમની વાત સાંભળી લીધી અને એ લોકો પરત આવી ગયા. એમાંથી બે જે ભોગ બનનાર છે એ આણંદના છે અને એક સુરતનો છે.